મારું મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા પીઠળ. કેમ છો બધા? મજામાં ને? મજામાં જ છો. તમને એમ થાય હવાર હવારમાંથી ચાલુ કરી દીધું, પણ આજે હવારમાંથી નથી ભાઈ, રૂંઢો થઈ ગયો, 6 વાગી ગયા. અટાણે સમય જતા કંઈ વાર લાગતી નથી ને હું નીચે તબેલે હતો તો હું કહું આજ વ્લોગ ચાલુ નથી કર્યો. આજે અમારા કમલેશભાઈ ભેહું તમારે છે તો મને મજા આવી કે લ્યો કમલેશભાઈ ભેગા વાત કરીએ. જય માતાજી કમલેશભાઈ, કેમ ભાઈ મજામાં? તો બસ ભાઈ મજામાં. જો આ કમલેશભાઈ ભેહું પાય ને તમારે છે. હા કમલેશભાઈ, અત્યારે તમારો વારો છે ભાઈ? અત્યારે પાવાનો તમારો વારો છે? તમારો વારો છે કા? અને જો આ કમલેશભાઈ આ બધી ભેહું છે ને પાઈ લીધી છે. અને ઓનલી આ ધમાકા ભાઈ. જય માતાજી સેવાભાઈ. ભાઈ શું કરી રહ્યા છો? કડબ નાખવી છે એમ? તો સેવાભાઈ જો નીણ નાખી રહ્યા છે અને આપણી બફેલોઝ અને હજુ બીજા બધા છે ને એ જો સેવાભાઈ નાખે છે. જો સેવાભાઈ નાખે છે. અમારે ભાઈ આ ભેંસને એક થોડીક તકલીફ છે ભાઈ, તગારું લઈ લો, તોડી નાખીએ, નકર ખર્ચો આવી જાય જબરો. આ ભેંસ છે ને ભાઈ થોડુંક એમાં એવું છે કે અને ગરમી બહુ લાગે આ ભેંસને, તો અમારે અહીંયા પાછી બારી બાંધવી પડે. જો આ
વડી ભેંસ,
વડી ભેંસ જાફરી કે ને તો જાફરી અને ભાઈ બહાર બાંધવી પડે, આ પાકામાં એ ના રહી શકે. તો એમાં એવું છે કે એકવાર મને કમેન્ટ હતી કે ભાઈ તમે આખો તબેલાનો એક વ્લોગ બનાવો, તો હું વિચાર કરતો હતો કે હાલો આજ બનાવી જ નાખવા દ્યો. તો આપણી જો આ બધી આપણે દેશી ને આ ભાઈ મહેસાણી બધું મિક્સ છે આપણી પાસે. અને જો આ અને બાજુમાં છે લખુભાઈ બેલામની છે, હેમંતભાઈ ને એમની. અને આજે એક વસ્તુ આવી છે ને, આજે એક વસ્તુ તમને બતાવું હમણાં કે હું આવ્યું છે ને 100 1.25 કિલોનું ગાંઠડી ગઈ અમે આખું ભરાર આવે અને મશીનથી બંધારણ હોય છે. મહારાષ્ટ્રથી આવ્યું છે આ વસ્તુ. આ વસ્તુ છે ને મહારાષ્ટ્રથી આવી છે. બીજું છે ને આપણે મૂકી દીધું છે ગોડાઉનમાં, જે અંદર ગોડાઉન છે ત્યાં મૂક્યું ને. આ 1 2 4 5 6 7 8 એક જેવી અહીંયા રાખી છે. આ એકની પ્રાઇસ હોય છે 1100, 1150ની પ્રાઇસ હોય છે. અને એક બીજા નામાં નામાં નાની ગાંઠડી તો આવે ને એક એક 65-70 રૂપિયાની આવે છે. ને આ આવે છે આપણે 1100, 1150ની આવે છે. બહુ મસ્ત ફરાર આવે છે, મજા આવી જાય એમ. ભેહુંને ખવડાવી ટ્રાય કરી હતી ભાઈ, તો ચવડ ચવડ ખાઈ જાય. જો અંદર અહીંયા આપણે બાંધી. હવે આપણે આપણા ઘર બાજુ પ્રયાસની પ્રસ્થાન કરીએ. અને અમારા જશોદાબેન શું કરી રહ્યા છો જશોદાબેન?
આ શીખું છું, શીખાય.
આમાં પડવાની બહુ બીક લાગે.
આમાં બેન પડ્યો ને તો તમારું મોઢું રંગીન થઈ જશે હો બેન.
હા, થવાનું છે જ તે.
ખાવાનું છે એમ. તો અમારા જશોદાબેન શીખી રહ્યા છે ને આપણે જો દૂધ ભરી અને આવી ગયા છે અને હવે જઈ રહ્યા છે આપણે ઉપર. ના જો શેરડી આને છે ને ખૂટી મશીન જ કરવું પડે, કારણ કે નકર શેરડીના સાઠા બહુ જ માથે રહે એના કારણેથી. અને ઘરે જઈએ ને મસ્ત મજાનું વાતાવરણ છે. તો આ આપણું મસ્ત મજાનું સ્વીટ હોમ, સ્વીટ હોમ કહેવામાં આવે ને તો સ્વીટ હોમ. આ જોતા હરજ એક વસ્તુ છે કે તમે કોઈ વિચારતા નહીં કે આ થોડોક સાફ સફાઈમાં ઓલું હું કહેવાય, મને ભૂલી ગયો, નામ ના આવડે એટલે સાફ સફાઈ ના કરે, આળસ, આળસ, જો સોરી, આળસ, સાફ સફાઈની આળસ. તો આ જો સ્કોર્પિયન, તમને એમ થતું હશે કે આ ભાઈ કેટલા દીથી આ સાફ જ નહીં કર્યો, ભાઈ એવું કંઈ છે નહીં ભાઈ, સાફ તો છે તે. હા, પવનના કારણે છે ને આ બધું થાય છે. તો આ ઓફિસની હાલત છે, ઓફિસે રોજ સાફ કરીએ તો આ જ હાલત થઈ જાય છે. ને આપણી આ બુલેટની જ હકીકત. અને જય શ્રી કૃષ્ણ દિવ્યા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આળસને ક્યાં વાત કરીએ, આમાં દિવસમાં ત્રણ વાર પોતા હંજવારીઓને કર્યા રાખીને તોય હારો આવે એમ હે નહીં, પણ પવન નીકળ્યો એટલું સારું છે, બફારો બહુ થાય.
ગરમી નથી થતી એમ.
સાફ સફાઈ તો હાયલું રહે અમારે, બીજું કઈ કામ છે નહીં, કર્યા રાખીએ.
હા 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 હા, એટલે આગળ જોજો, આ આપણે બૂટ પગરખા પહેરીને ઉપર જાવ ને એટલે આગળ રાડો રાડ થઈ જાય. આગળ કહે ને આપણે ખબર પડે ને કે કામ નથી એમ.
ના ના, જાઓ જાઓ, બૂટ તમારા બહુ કિંમતી છે, હેઠા ચડાવતા રહે.
એવું છે કા બિલાડા કૂતરા લઈ જાય એમ. અને વા અમારા છે ને લાખીબેન કઈ ફોનમાં ગુટરગુ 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 કરી રહ્યા છે. જય શ્રી કૃષ્ણ, કે મજામાં? હા હા, તો ત્યાં ફોનમાં વાત કરી રહ્યા છે લાખીબેન.
અમારે મહેમાન આવ્યા છે, એ ઝીણકા ઝીણકા મહેમાન આવ્યા છે અમારે.
હા, અમારા આરાધ્યાબેન અને નિયતિબેન.
નિયતિ. નિયતિ, નિયતિબેન નું નામ યાદ નથી રહેતું તમને, એનું શું કારણ?
મને તો રહે છે, આ તો હું તમારી ટ્રાય કરવા કરું છું કે હું.
અચ્છા એવું, રોજ અમારી ટ્રાય લ્યો.
હા હા હા, રોજ તમારી ટ્રાય લે છે. તો જો નિયતિબેનનું માથું ઓળવે છે. નિયતિબેન, તમારે કઈ બે શબ્દ કહેવા છે? હા, ડાન્સ જરા કરો છે નિયતિબેન. હા, ડાન્સ. એને આરાધ્યાબેન તમે કંઈક બોલી દો હાલો.
બધા વિડીયોને ફોલો કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
આ ભાઈ આરાધ્યાબેને કાલની ને કાલની કોપી ઠોક દીધી છે. કંઈક નવું બોલો ને બેન. હા, કંઈક.
નવું તો શું બોલું?
હા, હમણાં બેનનું આવ્યા થી ભારી મજા હે.
હા હા, હમણાં મજા આવે છે આ બે બહેનો.
હા, મને મજા આવે, મારો મેળ ખાઈ જાય છે હમણાં ત્યાં કેરીયું ને ગોલા ને ખાય ને.
જો બે બહેનો છે ને અહીંયા માથું ઉરાવી રહ્યા છે.
હમણાં તો મોજે મોજ હે.
હમણાં તો મોજે મોજ છે કા.
આરાધ્યા, આઈ મજા આવે ગામડે?
અહીંયા વધારે મજા આવે.
આઈ વધારે મજા આવે તો આઈ રોકાઈ જાજો, બે આઈ
અહીંયા વધારે આવે. બેન તારે?
તને અહીંયા મજા આવે એમ?
ત્યાંથી સોલ્ટી લેવી પડે.
પાંચથી સલટી. મેરા મામાને જો વિડીયો જોતા હો, ના જોતા હો તો ધરારથી જોજો, ફોન કરીને તમને જોવાનું કે હું બરોબર. આ તમારી છોકરીઓ એમ કહે છે કે અમને ત્યાં મજા નથી આવતી, અહીંયા રહેવાની મજા આવે, એટલે અહીંયા આવતા રહેજો. છોકરીઓની સલટી કાઢીને અહીંયા સુરતમાં એડમિશન કરાવી દે હું, એટલે અહીંયા જ આવતું રહેવું ને ભણવા ને બેન?
હા.
હા.
પણ ત્યાંથી સોલ્ટીને કાઢવું પડી એટલે ધક્કા થાય.
ધક્કા થાય મોટા. અને બેન, તને બાપાને કોઈ સાંભળે, મમ્મીને કોઈ સાંભળે? ના રે ના, તું મારા જેવી છે, કોઈ સાંભળતું નથી એમ.
મમ્મી પપ્પા વગર રહી જાય. અમે તો એવડા એવડા હતા ને કીમાં સમજતા નહીં, ઘરમાં ને ઘરમાં પડ્યા
આમ તો એકલી ના રહીએ, પણ હું એટલે
હા, આરાધ્યા બેન છે ને, મોટા બેન.
ભેગી એટલે રહી જાય.
હા, અને બે બેનું છે ને ડાન્સની મોટી લવર છે, કારણ કે એકવાર જોઈ લે તો ડાન્સ કરી દે, તો એક ગર્વની વાત છે. મને તો 10 વાર જોઈને તોય આવડતું નથી.
અમે ટ્રેન્ડિંગ રીલ્સ ગમે ઈ આવે ને ઈ બેન આવડી જાય.
હા હા
એકવાર જોઈમાં તો આવડી જાય, આપણે જોઈએ રાખવું.
જોયા રાખીએ. હાલો તો વ્લોગ આપણો બહુ લાંબો થઈ જાય, તો થોડુંક અહીંયાથી આપણે આરામ કરીએ ને થોડુંક નાસ્તો બાસ્તો કરી લઈને પછી સાંજે માન બાપાની કંઈક કસરત કરાવવા જાય. તમને આગલા વ્લોગમાં જોયું હોય એમ તો મળીએ તમને. વાત કરતા હતા ને તો જો બે જણા છે ને આવી ગયા કસરત વસરત કરી અને અહીંયા પાણીનો ને અમે હજી ઉપર ગયા નહોતા. તો જય શ્રી કૃષ્ણમાં.
હાલો, જય શ્રી કૃષ્ણ. મારા બધાને કેમ છે? મજામાં ને મજામાં જ હો. અને હું હાવ લીલા લહેરમાં.
લેલા લેયરમાં છો. રામ રામ બાપુ.
રામ રામ.
આ ઠેલિયો ને બેલિયો ને બાબા, આ બધું શું છે? હા, બકાલું છે કા?
ટમેટા, બટેકા.
વાહ ભાઈ, ટમેટા ને બટેકા ને. તમે આમ કાં હાલો?
મારો ગોઠણ દુખતો હોય ને આમ આમ થોડું થોડું.
ગોઠણ દુખતો હોય કા? એવું.
ત્રાણ કરી ગયા હતા, પણ ગોઠણ દુખે ને કે હોય હોય મારે હું થાય.
હમ ગોઠણ દુખે છે તો તમે કસરત કરવા જાઓ, બીજું શું?
દુખે કરે ગોઠણ. કસરત તો મારે ચાલુ છે.
ચાલુ છે કસરત?
હો.
તો બસ, તો કસરત તો ચાલુ છે ને. અહીંયા ઉપર જો કેટલા ચકલા બેઠા હતા મસ્તીના.
આ છે ને, આ ભૂટકી ને હવે આને કાપવાની જરૂર છે.
અહીંયા ઉપરથી ને ઉપરથી જરા કાપો ને હવે પાછો મેનું આવે એટલે કાપવું પડે એમ છે કા?
તો ને આ જો આમાં ફૂટકીએ ને તો
મારા પરબડું તાર કૂતરા વાહે હેરખો કરી લીધો, મને પરબડું લઈ આપી ગયો હસ ઉનાળો ગયો ગયો.
હા, પાકે પાકું.
અને આને છે ને કાપવું જ જોઈએ, નકર ઉથલ ગયો એનો.
હા હા, ઉથલ છે.
જબક જબક થાય.
ક્યાં?
ઉપર નથી થતી ને લાઈટ નથી ગયા.
ના, નથી થતી. પેલા થતી હતી, પણ ખાલી કરી નાખી.
હવે હમ અહીંયા જો પાણીનું પાવાનું કામ ચાલી રહ્યું છે. આરાધ્યા બેન ને દિવ્યા ને બધા અહીંયા નીચે પાર્કિંગમાં છે. માં ને બધા આવી ગયા છે. હા,
ઝાડવા પાવાનો.
લ્યો લ્યો.
ઝાડવા પાવા ધક્કો.
હા હા, હું આવ્યો છું ભાઈ ટેરેસ ઉપર. પણ ટેરેસ ઉપર અત્યારે જે મજા છે ને, હા હા, જન્નત ફીલ થાય, જન્નત. કારણ કે એવો મોટો મસ્ત પવન આવી રહ્યો છે ને જો દિવ્યાની બધા હેઠે આટા મારી રહ્યા છે અને લાખીબેન ત્યાં આટા મારી રહ્યા છે. અને જો વાહ, મસ્ત મજાનું વ્યૂ તમે ખાલી જો, ફોનને હલબલાવે છે એવડો પવન છે. અને એ જો જય શ્રી રામ. અને જો આપણે છે ને તાપી મૈયા તાપી મૈયાના મસ્તીના દર્શન થાય છે ને ત્યાં સામે જો બ્રિજ દેખાય છે, એ આપણો નેશનલ હાઈવે 8 છે. જો મસ્તીનો એકદમ બધું.